અત્યાર સુધી સુરતની લાજપોર જેલ અદ્યતન તો હતી જ દેશની, ત્યારે સાથે સાથે હવે આધ્યાત્મિક તરફ પણ આગળ આવી રહી છે, કારણ કે કેદીઓની આધ્યાત્મિક તરફ વાળવા માટે લાઇબ્રેરી શરૂ કરાઈ છે. જે કેદીઓ વાંચી શકે તેના માટે લાઇબ્રેરી પુસ્તકની અને નથી વાંચી શકતા તેના માટે ઓડિયો લાઇબ્રેરી પણ છે અને કેટલા કેદીઓ કયા પુસ્તક વાંચે તેનો રેકોર્ડ પણ રાખવામાં આવે છે. સુરતની લાજપોર જેલ દેશની અદ્યતન જેલ તો છે જ, પરંતુ સાથે સાથે જેલમાં રહેલા કેદીઓને સુધારવાના કામમાં પણ લાજપોર જેલ નંબર 1 તરફ આગળ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. આ લાજપોર જેલમાં રહેલા કેદીઓ આધ્યાત્મિક તરફ વળે તેના માટે પુસ્તક લાઇબ્રેરી અને ઓડિયો લાઇબ્રેરી પણ અહીંયા શરૂ કરવામાં આવી છે. જે વાંચી શકે તેના માટે પુસ્તકો આધ્યાત્મિક અને જ્ઞાનવર્ધક રખાયા છે. જેમાં 2 વર્ષ પહેલાં લાઇબ્રેરીમાંથી માત્ર 800 પુસ્તકો જ કેદીઓ માટે ઇસ્યુ થતા હતા, પરંતુ આજે લાજપોર જેલની લાઇબ્રેરીમાંથી 2200થી પણ વધુ પુસ્તકો કેદીઓ માટે ઇસ્યુ થઈ રહ્યા છે. એટલે કે કેદીઓ વાંચી રહ્યા છે. કયો કેદી કયો પુસ્તક વાંચે છે તેનો પણ રેકોર્ડ બને છે. આ પુસ્તકો થકી કેદીઓને માનસ પરિવર્તન કરવાનો અનોખો પ્રયાસ કરાયો છે. અત્યાર સુધીમાં લાજપોર જેલના કેદીઓએ 26,000થી વધુ પુસ્તકોનું વાંચન પણ કરી લીધું છે. જેને વાંચતા નથી આવડતું તેના માટે ઓડિયો લાઇબ્રેરી પણ રાખવામાં આવી છે. આમ સુરતની લાજપોર જેલ હવે ખરેખર અદ્યતન બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે.
લાજપોર જેલ ખાતે કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. તેના જ એક ભાગરૂપે અત્રે લાઇબ્રેરી છે, તેમાં 18,000થી વધારે પુસ્તકો છે. જે બંદીવાનો નવા આવતા હોય વત્તા જૂના જે બંદીવાનો છે, એમને અમે સતત વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે અમે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ, જેમ કે યોગા, મેડિટેશન, સ્કૂલ, લાઇબ્રેરી, આવી ઘણી બધી વ્યવસ્થાઓ છે. ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત કરીએ. અમારી પાસે 18,000થી વધારે પુસ્તકો છે અને સાત લેંગ્વેજમાં છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ.
મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે અને આ પુસ્તકો લાઇબ્રેરીની અંદર જે આધ્યાત્મિક પુસ્તકો હોય, કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય, જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા તો ભાગવદ્ ગીતા હોય, તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ, અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય, તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વત્તા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો આમ વિચાર આવે છે કે ભાઈ, જે અમારાથી ભૂલ થઈ ગઈ છે હવે ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં.
સુરતની લાજપોર જેલના કેદીઓ પુસ્તકો થકી આધ્યાત્મિક તરફ વળી રહ્યા છે, કારણ કે અત્યાર સુધીમાં 26,000થી પણ વધુ પુસ્તકોનું કેદીઓએ વાંચન કરી નાખ્યું છે.